આપણે કપડાં ધોવાઈ ગયા છે અને અગાશી ઉપર ફૂકવા આવ્યા છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગ મારા નવા બ્લોગમાં બના રહેજો. હવે આપણે જવાના છે પલોટે. તમને મા પલોટમાં આપણે ભરતી ભરી તે બેહારવાનું મશીન આવ્યું છે તે દેખાડવાના છે. તો મારા બ્લોકમાં બના રહેજો. હવે આપણે હેઠ જઈશી.
વિડીયો કોલિંગ તાર મમ્મીને બતાવતા ક્યાં બતાવ?
બાબેડે બાબાડે. મમ્મીને જ લેતા આવ્યો પછી કઈ.
ક્યાં છે?
આ બાર રહી.
ક્યાં છે?
આવે હે.
જો મશીન મારીને વી ગયા છે, બધું બેસી ગયું છે. આ બાજુ બેસી ગયું છે, મશીન મરાઈ ગયું છે. આજ રવિવારની રજા છે તો બધા છોકરા અગાશી ઉપર પતંગ ચકાવે છે. તો હવે આપણે ઉપર અગાશી ઉપર પતંગ ચકાવે તે જોવા જવાનું છે. તો મારા બ્લોકમાં બન્યા રહેજો. આપણે અગાશી ઉપર આવી ગયા છે. જો અહીંયા સફેદ બે પતંગ પડ્યા છે અને ઓલા બે ભાઈ જો પાટા પાસે પતંગ ચકાવે છે, નાના છોકરાઓ. અને આ બાજુ જો પતંગ ચકાવે છે અને અહીંયા જો ફિરક્યું ને એવું પડ્યું છે. ઓહો હો, કેટલી બધી પતંગો ચકાવે છે. સૂર્યનારાયણ અસ્ત થવા આવી ગયા છે. આપણે અગાશી ઉપર આવી ગયા છે અને પતંગ ચકાવે તે જોઈ છે અને બહુ પતંગ ચકાવે છે. આજ રવિવારની રજા છે એટલે બધા પતંગ ચકાવવા મળ્યા છે. તો મારા બ્લોકમાં બના રહેજો.
જો આપણે વાળો કરવા બેસી ગયા છે. વાળોમાં જો આપણે પાવભાજી લઈ લીધી છે અને હારે પાવ છે અને હારે જો ડુંગળી છે અને ડુંગળી અંદર જો લીંબુનો કટકો નાખ્યો છે, લીંબુ નીસવાનું છે, એટલો કટકો લીંબુનો છે અને આ ડુંગળી છે અને આપણે પાવ લઈ લીધા છે અને આપણે ખાઈ એટલી ભાજી લઈ લીધી છે. જો આપણે હવે વાળું કરવા બેસી ગયા છે અને વાળું કરવા આપણે વાળુમાં જો અહીંયા આપણે જમવાનું વાળું કરવાનું કે રાતે અને જમવાનું કહેવાય. અને જો આપણે પાવ લઈ લીધા છે, ભાજી લીધી છે, ડુંગળી લીધી છે, આપણે બધું લઈને બેસી ગયા છીએ અને હવે આપણે જમવા બેસવાના. જમીન પછી આપણે વાસણ ઉટકશું. વાસણ ઉઠીને આપણે ખાટલા પાથરવાના હોય તે પણ કામ કરવાનું છે. તો હવે આપણે આ વિડીયોને એન્ડ આપશું અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.